પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડા દ્વારા શ્રી આંબુલુણ પ્રાથમિક શાળા ખાતે ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અને તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડા દ્વારા તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ કાંકરી તાલુકાના શ્રી આંબુલુણ પ્રાથમિક શાળા ખાતે તાલુકા હેડ ઓફિસર ડોક્ટર પિયુષ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આંબલુણ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કનુભાઈ એમ પરમાના માર્ગદર્શન હેઠળ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડાના મેડિકલ ઓફિસર ડોક્ટર કુશ પટેલ તેમજ ઇન્ચાર્જ તાલુકા સુપરવાઇઝર ચિરાગ પટેલ આંગણવાડાના પીએસસી સુપરવાઇઝર પરેશકુમાર જોશીના સુપરવિઝન હેઠળ તેમજ અક્ષયભાઈ પરમાર સીએચ રાકેશ મકવાણા એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ ડબલ્યુ બહેનોના ડબલ્યુ આશાબહેનોના સહયોગ દ્વારા આમલુણ પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અને રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તમાકુથી થતા ગંભીર રોગો જેવા કે લખો રોગ મોઢાનું કેન્સર ફેફસાનું કેન્સર ન્યુમોનિયા ટીબી ડમ તથા શ્વસનતંત્રની અન્ય સમસ્યા ગેગ ગ્રીન તેમજ સ્ત્રીઓના સ્વાસ્થ્ય પર થતી ગંભીર અસરો જેવી કે પ્રજનન ક્ષમતા ઘટવી સીધ્ર ગર્ભપાત ઓછું વજન ધરાવતું અને મૃત બાળક અવતરવું ગર્ભાશયના મુખનું કેન્સર થાય છે તેના વિશે વિસ્તૃત રજૂઆત કરવામાં આવેલ અને વિદ્યાર્થીને તમાકુ વ્યસન મુક્તિ માટે જાણકારી આપેલ તેઓ થકી આપણા કુટુંબ સમાજ ગામ અને આપણા દેશમાંથી તમાકુને દેશવટો આપવાની અને તમાકુ વ્યસન મુક્ત દેશ બનાવવાની હાકલ કરી પ્રાથમિક વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધેલ અને સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબર મેળેલ વિદ્યાર્થીઓને મુખ્ય ઇનામ તેમજ અન્ય વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ વિતરણ શાળાના આચાર્યશ્રી શાળાના શિક્ષકશ્રીઓ આરોગ્ય સ્ટાફ દ્વારા કરવામાં આવેલ અંતમાં પીએસસી સુપરવાઇઝર પરેશભાઈ જોશી દ્વારા પણ વિદ્યાર્થીઓને તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તમાકુના વ્યસનથી થતા ગંભીર રોગોને વ્યસન મુક્તિ માટે જાણકારી આપવામાં આવી શાળાના આચાર્ય શ્રી કનુભાઈ પરમાર અને સ્ટાફ અક્ષયભાઈ સીએચઓ રાકેશ મકવાણા એમપીએચડબલ્યુ દ્વારા વક્તૃત્વ સ્પર્ધાનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ અને અંતમાં પીએસસીના સુપરવાઇઝર પરેશભાઈ જોશી દ્વારા વિદ્યાર્થીઓને તમાકુ વ્યસન મુક્તિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા અને અક્ષયભાઈ સીએચઓ દ્વારા આભાર વિધિ કરવામાં આવી શાળાના આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા ખૂબ જ સારો સહયોગ મળેલ અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ